રાજકોટમાં પદ્મિનીબા વાળાનો અન્ન ત્યાગનો બીજો દિવસ. તેમણે જણાવ્યું હતું કે મને કાંઈ પણ થશે તો જવાબદાર સરકાર રહેશે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ મામલે ક્ષત્રિય સમાજ અડગ. ક્ષત્રિય સ્વમાન માટે મરી પણ શકે છે અને મારી પણ શકે છે. નેતાઓ નારીઓનું શોષણ પણ કરી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે તેમના અન્નશનનો, અન્ન ત્યાગનો આજે બીજો દિવસ છે, ત્યારે કાલથી લઈ આજ સુધીમાં તેમના સમર્થનમાં અનેક લોકો આવ્યા છે અને બધાની એક જ માંગ છે કે લોકસભા ઉમેદવાર બદલાવો. અહેવાલ દીપક રાઠોડ.
જી, આજે બીજો દિવસ છે તો એવું કોઈ મને લાગી નથી રહ્યું કે એક આશા હજી બંધાઈ છે કે ના ના ક્યાંક ને ક્યાંક મોદીભાઈએ તો કેટલું બધું એમ કે સમાજના બેનો દીકરીઓ માટે અને ઓલ ઓવર ઇન્ડિયાના દીકરીઓ માટે એક ઘણા બધા કામો આપ્યા છે. તો અમારા ક્ષત્રિય સમાજ વિશે આટલું બધું શું કામ કોઈને રોષ છે એમ, અને એ પણ નારીઓ, આ તો બહેનોની બાબત છે. તો ક્યાંક ને ક્યાંક એમ થાય કે શું પણ બીજેપી પાર્ટી એક સારી એવી પાર્ટી છે, છતાંય કેમ અમને ન્યાય નહીં? અને હવે તો અમારા જે બીજેપી પાર્ટી સાથે ભાઈઓ કે બહેનો જોડાયેલા છે એ પણ ધીમે ધીમે રહી એક પછી એક રાજીનામા આપે છે. અને ઓલ ઓવર gujrat તો નહીં પણ રાજસ્થાનમાં પણ આ લડાઈ ચાલુ થઈ છે. ધીમે ધીમે બધે ઓલ ઓવર બધે ચાલુ થવાની છે. અને જો અમને આ રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય તો મોટા પાયે આંદોલન કરશું અને ખૂબ જ એમ કે બીજેપી પાર્ટીને પણ આમાં ખૂબ મોટો એવો નુકસાન પહોંચી શકે છે અને બહુ બધું બગડી જશે. એ એક આવા બફાટ કરે એવા વ્યક્તિ માટે સરકારશ્રીને હું અપીલ કરું છું કે આ વ્યક્તિ માટે, આ કોઈ સારા વ્યક્તિ હોય તો ઠીક છે, પણ તમે રૂપાલાભાઈ એક બફાટ કરીને ગયા છે અને નારીઓના સુરક્ષા માટે હું પણ લડું છું, હું નારીઓ માટે જ લડું છું અત્યારે, તો કેમ અમને ન્યાય નહીં? અને એવું નથી અમારા ક્ષત્રિય સમાજના નારી, ઘણા બધા એવા મારા પાસે તો એવા બનાવો આવતા હોય છે કે નારીઓનું શોષણ થતું હોય છે, શોષણ. તો ખાલી એક મારે આ લડાઈ એવી આપવી છે કે નારી સામે જોવાની પણ કોઈ રાક્ષસની હિંમત ન થાય, એની હિંમત ન થવી જોઈએ, બરાબર? એટલે હું લડાઈ આપીશ, આપીશ ને આપીશ.
ગઈકાલે પરેશ ધાનાણી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે ક્ષત્રિયાણીઓને જોહર કરવાની જરૂર નથી. કોંગ્રેસ પક્ષ પણ આપની સાથે છે, શું કહેશો?
જી, હું કોઈ અત્યારે પક્ષ લેવલે ચર્ચા નહીં કરું. આ એક સમાજનો પ્રોબ્લેમ મેસ ઓલો છે, ઇસ્યુ છે, પણ એ ભાઈ પણ મારા ભાઈ જ છે. અત્યારે કોંગ્રેસ પાર્ટી કે ભાજપ પાર્ટી કે એ બધા મારા ભાઈઓ જ છે, મને કોઈનો વિરોધ નથી, કોઈ પાર્ટીનો પણ મને વિરોધ નથી. હું અત્યારે એ પોલિટિક્સ લેવલે કોઈ ચર્ચા નહીં કરું, પણ વ્યક્તિગત એ પણ મારા ભાઈ છે અને મને તો માન આવ્યું એમના વિશે કે એ આટલું બોલ્યા. પણ હું ભાઈશ્રીને પણ કહીશ કે જો ભાઈ આપે આટલું અમારું માન જાળવ્યું એ બાબતે આપને ખૂબ ખૂબ આભાર. પણ હું એક કહું જ છું કે આ કોઈ નાટક નથી, આ કોઈ રમત નથી, અમારા માન ઉપર બધું ઓલું થયું છે, તો જરૂર પડશે એટલે હું જોહર ઉપર ઉતરીશ. એવું પણ ન માનવું કે આ કંઈ એક ખોટી એવી અફવા છે કે ખોટી ચર્ચા છે, પણ મારા ક્ષત્રિય સમાજના માન માટે, મારા ભાઈઓના માન માટે, મારા બહેનો દીકરીઓના માન માટે જો મારે એકને જોહર કરવું પડશે તો મને એ કોઈ અને હસતા હસતા હું કરીશ.